હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધાય? અને સવાર સવારમાં હવે વહેલા ઉઠીને ચાલુ કરી દીધું છે રનિંગનું કામ. એટલે હવે અમે આવી ગયા હા દોડવા વહેલા વહેલા. વાયરી છે દાઢ, પણ થોડુંક દોડશે એટલે દાઢ તો જતી રહેશે. જુઓ મારા રનિંગના પાર્ટનર, અમે આ ચાર જણા જવાના અત્યારમાં દોડવા. હેલો મિત્રો, અમે અડધો કિલોમીટર દોડીને હવે થાકી ગયા. હા, પાછા બે ભાઈબંધ હા એક જેવા જાડિયા, હવે પગ દુખવા આવી ગયા, દોડી શકતા નહીં. તો હવે હરવે હરવે હેડે જાય રહ્યા આગળ. હવે આગળ જઈને વળી થોડુંક દોડશું અડધો કિલોમીટર. જો આ રસ્તો છે, સવારના વાગી ગયા છે 5:30. અડધો કિલોમીટર જેવું દોડ્યા, હા લગભગ કિલોમીટર જેવું દોડ્યા હશે, પણ એ વળી હવે થાચે. હા, વળી હરવે હરવે હેડે જાય. તો વ્લોગમાં બન્યા રહો, સવારમાં વહેલો જ આ વ્લોગ આવી જાય. તો હવે આપણે રનિંગ પૂરી થઈ ગઈ છે, આપણે દોડી રહ્યા ને હવે દીપકભાઈ ને વિજયભાઈ વોર્મઅપ કરી રહ્યા છે. જો આ દીપકભાઈ પુશઅપ મારી રહ્યા છે. 1, 2, 3, 4, 5, 6. અને જુઓ આ વિજયભાઈ આપણે વોર્મઅપ કરી રહ્યા છે.